ફતેપુરા ખાતે ખાતર બિયારણ વિતરણ કેન્દ્ર ખાતે લાંચ લઈ ગેરરીતિ આચરી ગરીબ લાભાર્થી ખેડૂતો સાથે ભેદભાવ કરાતા હોવાના આક્ષેપ સાથે ફતેપુરા મામલતદારને રજૂઆત કરવામાં આવી. ફતેપુરા ખાતે ખાતર બિયારણ કેન્દ્ર ખાતે લાંચ લઈ ગેરરીતિ આચરી લાભાર્થી ખેડૂતો સાથે ભેદભાવ કરાતા હોવાના આક્ષેપ સાથે ફતેપુરા તાલુકા આમ આદમી પાર્ટીના કિસાન મોરચાના પ્રમુખે એંસી જેટલા ખેડૂતો સાથે રાખી ફતેપુરાના મામલતદારને લેખિત રજૂઆત કરી. ફતેપુરા તાલુકાના મુખ્ય મથક ફતેપુરા ખાતે દાહોદ જિલ્લા પ્રયોજના વહીવટદારની કચેરી અંતર્ગત ફતેપુરા તાલુકા ટ્રાઇબલ વિભાગ દ્વારા જીએફએસસી કંપનીના માધ્યમથી ફતેપુરા તાલુકાના લાભાર્થી ખેડૂતોને પાંચસો રૂપિયા ચૂકવી વિવિધ જાતના ખાતર અને બિયારણનું વિતરણ કરવામાં આવી રહ્યું છે. આ ખાતર અને બિયારણની કામગીરીમાં અહીં વિતરણ કેન્દ્ર ખાતે ઉપસ્થિત કર્મચારીઓ દ્વારા લાભાર્થી ખેડૂતો સાથે અન્યાય કરાતા હોવાનું આમ આદમી પાર્ટીના કિસાન સંઘના પ્રમુખે એંસી જેટલા ખેડૂતોને સાથે રાખી ફતેપુરા મામલતદારશ્રીને લેખિત રજૂઆત કરી. તેઓએ વધુમાં જણાવ્યું કે અહીં ખાતર વિતરણ કેન્દ્ર સાથે ઉપસ્થિત કર્મચારીઓ દ્વારા લાભાર્થી ખેડૂતો પાસેથી સો રૂપિયા લેવામાં આવે છે અને જે ખેડૂતો સો રૂપિયા આપે તે ખેડૂતને જ ખાતર અને બિયારણની કીટનું વિતરણ કરવામાં આવે છે. તેમાં તેઓએ વધુમાં જણાવ્યું કે ખાતર વિતરણ શરૂ કરાવ્યું ત્યારથી લઈ આજે તારીખ ચૌદ જૂન સુધીમાં ફતેપુરા તાલુકાના વિવિધ ગામોના ખેડૂતોને અહીં બોલાવવામાં આવે છે, પરંતુ અહીં ખાતર અને બિયારણની કીટનું વિતરણ કરવામાં આવતું નથી. જે ખેડૂતો તેઓને સો રૂપિયાનો ચડાવો ચડાવે છે તેવા જ ખેડૂતોને અહીં ખાતર અને બિયારણની કીટ આપવામાં આવે છે. તેમજ આ બાબતે તેઓએ વધુમાં જણાવ્યું કે ટૂંક સમયમાં લાભાર્થી ખેડૂતોને ખાતર અને બિયારણની કીટનું વિતરણ કરવામાં નહીં આવે તો તેઓએ આ તમામ ખેડૂતો સાથે રાખી દાહોદ જિલ્લા કલેક્ટર કચેરી ખાતે ધરણા પર બેસવાની ચીમકી ઉચ્ચારી.
જાય તે અમારા ફોર્મ જ અમે કર લો ને અમે વિધવા બેન હે, તો અમે શું કીધું કે સાહેબ અમારા ફોટા પાડ લો, તે ફોટા નહીં પાડ્યા ને કે સોમવારે એમ કે અમે કેટલા દાડા રખડીએ ભૂખંતરીએ.
કેટલા દાડાથી રખડો તમે?
આઠ દિવસ થાય અમારે સાહેબ.
શું નામ તમારું?
કંપાબેન ગુગસ પારગી.
ગામ? ગામ કયું ગામ?
ગુગસ ગુગસ.
કે આજે કાલે આજે કાલે અમારા પડલો હતા આધાર કે આડા બધાના ફોર્મમાં તે એવું એવું કીધું કરે ને અમને કે બહાર જો એમ કે તમે કા જઈએ બહાર દાડુ રખડવાનું ભૂખંતર્યો.
કેટલા દિવસથી આવો તમે?
અઠવાડિયાથી.
શું નામ તમારું?
રમીલાબેન.
ગામ?
ગુગસ.
થી સાત તારીખથી તારીખ આલે, સાત તારીખે કાલે તમારું કામ થઈ જશે. તો કોઈનો અમારા આધાર કાર્ડ કાંઈ લેતા નથી, પાછા આખો દાડો હાના જતા રહ્યા. પછી આઠ તારીખ આલી, પછી પાછી દસ તારીખ આલી, પછી કાલે બાર તારીખ આલી, અને આજે આવ્યા તો કે ના દિનેશ નથી, એ નથી, આ તો અમારા કાલના ફોટા પડાયા એમનું જ કામ થશે, તમારું કામ નહીં થાય. હવે કાલે આવજો, કાલના દિવસ ચેડે આવજો, વીસ તારીખ આવજો. આવી તારીખો સાત તારીખે અમારી રોજ આખું ગામ આવે ને પાછું જતું રહે. હાથ બારિયાની અથોડ.
કયા ગામના તમે? કેટલા દિવસથી આવો છો ખાતર બિયારણ લેવા?
સાત તારીખથી.
અરે પણ તારીખો આલે એમ તો કોની તારીખ આલો એમ આવે.
તારીખો આલે એમ આવજે. કેટલા માણસો આવેલા?
એટલે પેલા બંડલ લાવ, લખી લો, પડાવો મેં પડે.
કેટલા માણસો આવેલા?
ફોરમ કઈ લા પેલો લાવ ફોરમ પર લખેલું હે નહીં.
તારીખ તારીખ મારે હે તે લેતા નથી.
નીનકા પૂર્વ ગામના કેટલા માણસો સાત તારીખથી રખડે છે એમ કહો.
સિત્તેર એંસી માણસ
સિત્તેર
બારિયાની અથોડ. હા, હું લખી લખીને આલે
કયું ગામ?
બારીની આથો
બારિયાની હઠોળ ગામના કેટલા માણસો કેટલા દિવસથી રખડે છે એમ?
સાત તારીખથી
કેટલા માણસો?
સિત્તેર માણસ, સિત્તેર.
આપણે જે કહેવાનું સિત્તેર માણસ છે, સિત્તેર એંસી માણસ. તો આપણે આ પાટા ફોરમ જ છે.
આ આ શું છે તમારી જોડે?
આધાર કાર્ડ તારીખ એમને મારલી છે.
હા
ગુગસ વાંગડ પછી તમને મળશે તો આ કેદસ કરે.
હા, એમ કેદસ કરે
હજુ ગુગસ ને વાંગડ નથી પૂછ્યું ત્યારે વચમાં કઈથી આવે યાર આધાર કાર્ડ?
રોજ ના કેદે કરે, રોજ ના કેદે કરે. અરે હા, અને બીજાના ફોટા થઈ ગયા થઈ જાય એ કઈથી આવે? અમે રૂકતા અમે આવી ગયા, અમારું નથી આવતું.
વચમાંથી આધાર કાર્ડ ક્યાંથી આવે? રાતમાં એમને સવારમાં ચાલુ થાય. જે ગામોની તારીખ આલે એ તારીખ પ્રમાણે વિતરણ નથી થતું.
રાત્રે આધાર કાર્ડ લે છે?
તો પછી બે ગામોને કેટલા પાંચ દિવસ લાગે સાહેબ હાલતે?
અમે દેખ્યો નથી, પણ આધાર કાર્ડ આવી ગયા, એના ફોટા પડે તો કઈથી આવી? અમે જતા રહ્યા પછી આવે એ લોકો.
અને આજે જ મેં ભાડ્યા રિક્ષામાં પૈસા લેતા ને આધાર કાર્ડ લેતા.
કેટલા પૈસા લે રિક્ષામાં એ લોકો?
સો રૂપિયા એક જણ દીઠ.
શું નામ તમારું?
લાલાભાઈ બારીયાની આથોડ.
ગામ? તમારું નામ?
લાલુભાઈ વખાભાઈ બારિયા, બારિયાની અથોડ.
ગામ? બોલો.
બોલો સર. હવે અમે આજે કીટ વિતરણ કરતા હતા. આ લોકો ત્યારના ચારથી પાંચ દિવસથી રખડે છે. આ લોકો ત્યાં ને ત્યાં બેસી રહે છે અને.
અરે મોયા આજે આલજે, કાલે આલજે, પાછા અમુક ફોર્મ લઈને જતા રહ્યા.
કેટલા દિવસથી આવો તમે?
ચાલુમાં એક દિવસ આલ્યું, બીજા દિવસના આવજે, પહેલી બીજી તારીખ.
બીજી તારીખથી આવો છો તમે.
હા,
આજ સુધી તમને ખાતર મળ્યું નથી?
ના ના.
કશું જ નહીં. તમારું નામ?
તેરસિંહ ગંગલા પારગી, સાલોર.
ગામ?
રિપોર્ટર કિરણ ડામોર, Bauddhik Bharat, ફતેપુરા.